આજે અષાઢી પૂર્ણિમાને ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભક્તો પોતાના આરાધ્ય દેવ અને ગુરુનું વિશેષ પૂજન અર્ચન કરતા હોય છે ત્યારે વાત કરીએ યાત્રાધામ શામળાજીની તો ભક્તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાન દર્શન માટે હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા ભક્તો પોતાના આરાધ્ય દેવ અને ગુરુનું વિશેષ પૂજન અર્ચન કરતા હોય છે ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે પણ ભક્તો ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભગવાન શામળિયાના દર્શન માટે હજારોની સંખ્યામાં વહેલી સવારથી ઉમટ્યા હતા મંદિર પરિસર વહેલી સવારથી જ ભક્તોની ભીડથી થી ઉભરાયેલું જોવા મળ્યું અવસરે ભગવાન શામળિયા દર્શન કરી ગુરુ ઉજવણી કરી ધન્ય બન્યા જય શ્રી કૃષ્ણ આજે અષાઢ પૂનમ એટલે કે ગુરુ પૂર્ણિમા ભગવાન શામળાજી સાનિધ્યમાં લાખો ભક્તો ભગવાનના દર્શને ઉમટ્યા છે પણ આજની પૂર્ણિમાનો વિશેષ મહિમા છે કે કૃષ્ણ મંદે જગતગુરુ જગતે જો કોઈને ગુરુના રૂપમાં સ્વીકાર્યા હોય તેવા કૃષ્ણચંદ્ર પરમાત્મા છે અને એ પરમાત્માનો અવતાર જે છે તે સ્વયં નારાયણમાંથી જ પ્રગટ થયેલ એવા ભગવાન નારાયણ શામળાજી શંખ ચક્ર ગદા પદ્વ ધારણ કરી અને શામળાજી નગરીમાં વિરાજ્યા છે અનેક ભક્તો આજે ગુરુ ગુરુપૂર્ણિમાના દર્શન કરી અને ગુરુ તરીકેની ભગવાનની એક અને ભક્તની એક પરંપરા જે છે એ પરંપરાના અનુસંધાને લાખો ભક્તો સવારથી માંડી અત્યાર સુધી દર્શન કરી ધન્યતા અનુભવ્યા છે જય શામળિયા આજે ગુરુપૂર્ણિમા નિમિત્તે ભાદ પૂનમના આજે બહુ સરસ દર્શન થયા અને ભગવાન શામળિયા સર્વ સૃષ્ટિના ગુરુ છે અને ગુરુને આજે દર્શન કરવા એ સર્વ સર્વને સૌભાગ્યની વાત છે અહીંયા બહુ જ મોટી સંખ્યામાં આદિ આજુબાજુના વિસ્તારના લોકો સામળિયા ભગવાનના દર્શને આવે છે અને આ પૂનમ એક ગુરુ પૂર્ણિમા નિમિત્તે ઉજવાય છે અહીંયા સવારથી સાંજ સુધી બહુ જ મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા આવે છે અને ભાગ ભગવાન શામળિયા સૌને ગુરુ તરીકે સૌને સારી એવી અપેક્ષા અને સારું એવું વરદાન આપે અને ભગવાન શામળિયા જે સૌને સારાવાલા કરે એવી આપના માધ્યમથી હું પ્રાર્થના કરું છું હું વર્ષોથી અહીંયા પૂનમ ભરવા આવું છું અને મારી ધજા દર પૂનમે બી છડે છે અને અમે એક આના ભક્ત છીએ અને સામળિયા એ અમારા ગુરુ છે ગુરુ વંદના એ મોટી ભાવના રહેલી છે એટલા માટે સૌ ભક્તો અહીંયા દર્શન દર્શન અર્થે આવે છે અને સૌની મનોકામના પૂર્ણ થાય છે ભગવાન શામળીઓ કાળિયો ઠાકર બધાની મનોકામના પૂર્ણ કરે છે એ એ તબક્કે સૌને આ તબક્કે વિનંતી કે સૌ દર્શન કરવા આવજો અને સૌનો સારું કલ્યાણ થાય એવું આ તબક્કે શુભેચ્છા પાઠવીએ છીએ જય શ્રી શામળિયા છે હું ડૉક્ટર જયમીલ ભટ્ટ આજ રોજ પૂનમના દર્શન અર્થે આવ્યો છું તેમાં આજની પૂનમનો મહિમા તમામ પૂનમો કરતાં વધારે છે કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે આજે હજારો ભક્તો જે પોતાના ઈષ્ટ દેવ અને પોતાના ગુરુ સમાન દેવના દર્શનાર્થે આવ્યા છે અને આજ રોજ તમામ ભક્તો સામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવે છે હું પણ મારા પરિવાર સાથે મારા મિત્રો સાથે સામળિયા ભગવાનના દર્શને આવ્યો છું મારા ગુરુ સમાન મારા પૂજ્ય સામળિયા ભગવાનના દર્શન કરીને ધન્યતાનો અનુભવ્યું છું જય સામળિયા સે જય દીપ ભાટિયા S9 ન્યૂઝ અરવલ્લી અમારી તમામ માહિતી થી અપડેટ મેળવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે